ન્યૂઝીલેન્ડમાં દરિયાકાંઠે એક એવી દુર્લભ વ્હેલ મળી છે જે આજ સુધી ક્યારેય જોવા નથી મળી. જો કે કમનસીબી એ છે કે વ્હેલ મૃત મળી છે. વૈજ્ઞાનિકોએ દુર્લભ વ્હેલની તપાસ કરીને માહિતી મેળવતા જાણવા મળ્યું હતું કે આ વાંકા ચૂકા દાંતવાળી વ્હેલ છે, જેની ચાંચ પાંચ મીટર લાંબી છે. નર વ્હેલનું મૃત શરીર ચાર જુલાઈના રોજ દક્ષિણી ઓટાગો પ્રાંતમાં એક નદીના મુખવહેણ પાસે મળ્યું હતું. વ્હેલની સારી રીતે પુષ્ટિ થાય તે માટે ડીએનએ તપાસ શરૂ કરવામાં આવી છે. સંરક્ષણ વિભાગના તટીય સંચાલક ગેબે ડેવિસે વ્હેલ માછલી અંગે જણાવ્યું હતું કે અઢારસોના દાયકા પછી દુનિયાભરમાં માત્ર છ નમૂના જ ડોક્યુમેન્ટ થઈ શક્યા છે, જેમાં એકને બાદ કરતા તમામ ન્યૂઝીલેન્ડમાંથી મળેલા છે. ન્યૂઝીલેન્ડના સંરક્ષણ વિભાગના ટેકનિકલ સલાહકારનું માનવું છે કે આ વ્હેલ અત્યંત દુર્લભ પ્રજાતિની છે. મળતી માહિતી અનુસાર આ વ્હેલના મૃતદેહ પર લાંબા સમય સુધી સંશોધન થઈ શકે તે માટે કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યો છે. તેના આનુવંશિક નમૂનાઓ ન્યૂઝીલેન્ડના સિટાસિયન ટિશ્યુ આર્કાઇવના ક્યુરેટર સ્વરૂપે ઓકલેન્ડ યુનિવર્સિટીમાં મોકલવામાં આવ્યા છે. ડીએનએથી ઓળખ અને ઊંડાણથી સંશોધનમાં ઘણા સપ્તાહો વીતી જશે એવું માનવામાં આવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.